ભાગ છે. ભાજપના નેતાઓ સામે સવાલ કરતા જ એમણે ચૈતરભાઈ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. એટલું જ નહીં, હાથાપાઈ કરી.
પોલીસે કરી ખુલ્લી આમ ચૈતરભાઈ વસાવાની ફરી વખત અટકાયત. આ વખતે તો ચૈતરભાઈ વસાવાને ધક્કા મારી મારીને નાખવામાં આવ્યા ગાડીની અંદર. અને મિત્રો, વાત કીધો હવે શું ભાઈ હશે? જે આ મિત્રો, વાત કીધો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અત્યારે મિત્રો ચર્ચામાં આવ્યા છે. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો વિડીયો જોયા છે, જેની અંદર ચૈતરભાઈ વસાવા હંમેશા પોલીસ સાહેબ ઉપર મિત્રો વાત કીધો તેની સામે ભાઈ લડતા હોય છે. અને મિત્રો, વાત કીધો બધી વખતે ભાઈ ચૈતરભાઈ વસાવા હાસર નીકળે છે, પરંતુ મિત્રો વાત કીધો આ વખતે ચૈતરભાઈ વસાવાને મિત્રો વાત કીધો શું ભાજપવાળા લોકોએ મિત્રો એમ કીધું ભાઈ કાવતરું કરીને જેલમાં નાખી દીધો છે. આવું કેવું છે ઈસુદાન ગઢવીનું? તો ખુલ્લેઆમ એવું કહી દીધું છે કે ભાઈ ભાજપવાળાનું સૌથી મોટા કાવતરા આવે છે અને ખુલ્લેઆમ મિત્રો વાત કીધો ચૈતરભાઈ વસાવાને વારંવાર જેલમાં નાખવાની કોશિશો કરે છે. આ વખતે મિત્રો ફરી વખત ચૈતરભાઈ વસાવાની અટકાયત કરી છે. હવે શું થાય છે, શું મિત્રો ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખી દેશે કે પછી મિત્રો વાત કીધો જોયા જેવું થશે? જે આ મિત્રો વાત કીધો ખુલ્લે આમ ભાઈ ડેડિયાપાડાના લોકો પણ ખૂબ જ એટલે ખૂબ જ ભાઈ ગુસ્સે થાય છે અને ખુલ્લે આમ પોલીસ સાહેબોની ગાડીઓ ઉપર પણ ચડી જાય છે અને ત્યારબાદ મિત્રો ગાડી રોકવાની કોશિશ કરે છે, પરંતુ મિત્રો કામયાબ નથી થતા. અને ચૈતરભાઈ વસાવાને ફાઇનલી મિત્રો વાત કીધો બધા સાહેબો સાથે મિત્રો વાત કીધો ઘણા બધા પોલીસ સાહેબો હતા, એ બધા મિત્રો ગાડીમાં નાખીને ચૈતરભાઈ વસાવાને લઈ જાય છે અને લોકો ખૂબ જ એટલે ખૂબ જ એમ કીધું દુઃખી થયા કે આ ચૈતરભાઈ વસાવાને મિત્રો કેમ ભાઈ પૂરીને લઈ ગયા અને મિત્રો ચૈતરભાઈ વસાવાની કેમ અટકાયત કરી. હવે શું થશે આવનારા ટાઈમની અંદર આપણે બધું જોવાનું રહેશે. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળીએ.